મિત્રો, આપણે બધા જ જાણીએ છીએ કે આપણે નદીઓને માતા તરીકે પૂજીએ છીએ. નદીઓ એટલે લોકમાતા. ભારતમાં ઘણી બધી નદીઓ આવેલી છે અને આપણા હિન્દુ ધર્મ પ્રમાણે આ બધી જ નદીઓને આપણે પવિત્ર માનીએ છીએ, જેમાં ગંગા નદીનું સ્થાન સૌથી મોખરે છે. પરંતુ મિત્રો, શું તમે જાણો છો કે ગંગા નદી કરતાં પણ વધારે મહત્વ નર્મદા નદીને આપવામાં આવ્યું છે? નર્મદા નદીને આપણે કુંવારી નદી તરીકે ઓળખીએ છીએ. લોકકથાઓ મુજબ નર્મદા નદીને જ્યારે તેમના પ્રેમી સોનભદ્ર પાસેથી દગો મળ્યો, ત્યાર પછી નર્મદા નદીએ આજીવન કુંવારી રહેવાનું નક્કી કર્યું. લોકગીતો અને લોકકથામાં નર્મદા અને એમના પ્રેમી સોનભદ્ર વિશે જુદી જુદી વાર્તાઓ જોવા મળી આવે છે, પરંતુ આ બધી જ કથાઓ અને વાર્તાઓનો સાર એક જ છે કે સોનભદ્રના સંબંધો નર્મદાની દાસી જુહિલા સાથે હતા અને એના કારણે જ નર્મદાએ પોતાનું મોઢું ફેરવી લીધું અને ઉલટી દિશામાં વહેવા લાગી, જે આજે પણ મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે પ્રમુખ નદીઓ કરતાં નર્મદાની દિશા ઉલટી છે. નમસ્કાર દર્શક મિત્રો, Ankita Voice Dubai ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, જો આજનો આ વિડીયો તમને હજુ સુધી લાઈક નથી કર્યો તો કરી લેજો અને ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી નવા આવનારા વિડીયો આપને મળતા રહે. ધન્યવાદ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે નર્મદા નદીને કુંવારી નદી કેમ કહેવામાં આવે છે એના વિશે સાંભળીશું, તો વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી આખો જોજો. નર્મદા માતાની પહેલી લોકકથા પ્રમાણે એવું કહેવામાં આવે છે કે માતા નર્મદા અને સોનભદ્રના વિવાહ નક્કી થઈ ગયેલા હતા. એમના લગ્નને બસ થોડી જ વાર હતી ત્યારે જ નર્મદાને ખબર પડી કે સોનભદ્ર પોતાની દાસી, જેનું નામ જુહિલા હતું, એને વધારે મહત્વ આપે છે. જુહિલા પણ એક નદી છે. સોનભદ્ર જુહિલાને વધારે મહત્વ આપે છે એ સાંભળીને નર્મદાને ખોટું લાગી ગયું અને નર્મદા પોતાનો મંડપ છોડીને જતી રહી. સોનભદ્રને પોતાની ભૂલ સમજાઈ ત્યારે તે નર્મદાની પાછળ ભાગ્યા અને કહ્યું, પાછી આવ, પાછી આવ. પણ નર્મદા પાછી ન આવી અને નર્મદા ઊંધી દિશામાં ચાલવા લાગી. કદાચ મિત્રો એટલા માટે જ આ આપણું ભૌગોલિક કારણ છે કે ભારતની જે મુખ્ય નદીઓ ગણાય છે, જેવી કે ગંગા અને ગોદાવરી, એમનાથી વિપરીત દિશામાં નર્મદા નદી વહેણ ધરાવે છે.
જો ભૌગોલિક નકશામાં પણ જોઈએ તો એમાં પણ જોઈ શકીએ છીએ કે એક સ્થાનેથી નર્મદા વિશેષ અલગ દેખાય છે અને આ એ જ સ્થાન છે જ્યાંથી એને સોનભદ્રથી મોઢું ફેરવ્યું હતું. માં નર્મદા વિશે એવું પણ કહેવાય છે, જ્યારે ગ્રહોનો ચોક્કસ અને કોઈ નિશ્ચિત મેળ હોય ત્યારે સ્વયં ગંગાજી પણ અહીં સ્નાન કરવા માટે આવે છે, જેથી નર્મદાને ગંગા કરતાં પણ વધારે પવિત્ર નદી માનવામાં આવે છે. શાસ્ત્રોના મત મુજબ યમુનાનું પાણી એક અઠવાડિયામાં, સરસ્વતીનું પાણી 3 દિવસમાં, ગંગા નદીનું પાણી એ જ દિવસે, પણ નર્મદા એ જ ક્ષણે મનુષ્યના શરીરને પવિત્ર કરી આપે છે. મા નર્મદાની બીજી લોકકથામાં એવું કહેવામાં આવ્યું છે કે નર્મદાનું નામ રેવા નદી હતું અને એ મૈકલની રાજકુમારી હતી, જ્યારે સોનભદ્ર એક નદ હતો. નદ એટલે કે નદીનું પુરુષ સ્વરૂપ. જેમ આપણે બ્રહ્મપુત્રનું પુરુષ સ્વરૂપ જોઈએ છીએ એમ નદ એ સોનભદ્રનું પુરુષ સ્વરૂપ હતું. રાજા મૈકલે પોતાની કન્યા રેવા માટે જે પુરુષ ગુલબકાલીના દુર્લભ પુષ્પ લઈ આવે એની સાથે રેવાના લગ્ન કરવાનું નક્કી કરેલું, ત્યારે સોનભદ્ર આ પુષ્પ લઈ આવેલો. રેવાએ ઘણી બધી વાર સોનભદ્રના પરાક્રમ અને રૂપ વિશેની ચર્ચાઓ અને કિસ્સાઓ સાંભળેલા હતા, પરંતુ એણે ક્યારેય સોનભદ્રને જોયો નહોતો. સોનભદ્ર અને રેવાના લગ્ન નક્કી થઈ ગયા, પરંતુ રેવાને એવી ઈચ્છા થઈ કે મારે સોનભદ્રને જોવો છે, એટલે એણે પોતાની દાસી જુહિલાને હાથે આ પ્રેમ સંબંધ સોનભદ્ર સુધી પહોંચાડવાનું વિચાર્યું. એટલે એણે સૌથી પહેલા જુહિલાને બોલાવી. હવે જુહિલાને એ સમયે કંઈક એવી મસ્તી સૂઝી કે એણે રેવાના કપડાં અને ઘરેણાં પહેરીને સોનભદ્રની પાસે જવાનું નક્કી કર્યું. સોનભદ્રએ જ્યારે જુહિલાને જોઈ ત્યારે એ જુહિલાને જ રાજકુમારી સમજવા લાગ્યો અને એની સામે પોતાનો પ્રેમ પ્રસ્તાવ મૂક્યો. જુહિલા પણ પોતાને રાજકુમારી સમજે છે એ જોઈ એના મનમાં છળ અને કપટની લાગણી જન્મી અને એણે એ પણ વાત ન કરી કે હું રેવા નથી. આ બાજુ નર્મદાએ ઘણી બધી રાહ જોઈ, પણ છતાંય જુહિલા પાછી ન આવી. એટલે નર્મદા સ્વયં સોનભદ્રને મળવા ગઈ. એણે જોયું તો સોનભદ્ર અને જુહિલા સાથે હતા.
આટલું જોઈને તો દેવી નર્મદા અપમાનની ભીષણ આગમાં બળવા લાગ્યા. પોતાના મનના વિદ્રોહ અને સ્વાભિમાનમાં નર્મદાએ તો પાછું વળીને જોયું નહીં અને વિપરીત દિશામાં ચાલી નીકળ્યા. મિત્રો, આજે પણ ભૌગોલિક રીતે જોઈ શકાય છે, જયસિંહનગર આગળ દશરથ ઘાટ પાસે નર્મદાએ જુહિલા અને સોનભદ્રને જોયા હતા. ત્યારથી નર્મદાએ પોતાનું મોઢું ફેરવી લીધું. પૂર્વ ભાગમાં આવી માન્યતાઓ પ્રચલિત છે અને જુહિલા કે જે એક નદી છે એને દોષિત ગણવામાં આવે છે. એને દોષિત નદી કહેવામાં આવે છે અને એનું પૂજન કરવામાં આવતું નથી. મા નર્મદાની અન્ય લોકકથાઓ અનુસાર એવું કહેવામાં આવે છે કે હજારો વર્ષો પહેલા મા નર્મદા એક નદી બનીને જન્મ્યા હતા અને એમની સાથે સાથે સોનભદ્રનો પણ જન્મ થયો હતો. બંને સાથે જ જન્મેલા અને સાથે જ મોટા થયેલા. એ બંને બાળપણના મિત્રો હતા અને એ બંને અમરકંટક સુધી સાથે જતા હતા. ધીમે ધીમે આ બંને જણા કિશોર થયા. જ્યારે આ બંને કિશોર થયા ત્યારે જે ગુફાઓ હતી એમાં સાધુ સંતોનો વાસ થયો. પર્વતો ઉપર આ સાધુ સંતો અહીં આવ્યા અને ત્યાં હોમ હવન કરી ભૂમિને પવિત્ર કરી. એ વખતે દેવી નર્મદા અને સોનભદ્રએ એકબીજાને કસમ આપી કે આપણે એકબીજાનો સાથ ક્યારે નહીં છોડીએ અને એકબીજાને ક્યારેય પણ દગો નહીં આપીએ. પણ એકવાર જ્યારે સોનભદ્ર જતો હતો ત્યારે એણે રસ્તામાં જુહિલાને જોઈ. જુહિલા નર્મદાની સખી હતી અને જુહિલા પણ એક નદી હતી અને એ સૌંદર્યવાન હતી. પોતાના સૌંદર્યની અદાથી એણે સોનભદ્રને ઘાયલ કર્યો. સોનભદ્રનું મન એણે મોહી લીધું. જુહિલાને જરાય શરમ આવી નહીં કે પોતાની સખીના થનાર પતિ સાથે હું આવું વર્તન કરી રહી છું. જ્યારે નર્મદાને આ વાતની ખબર પડી ત્યારે એણે સોનભદ્રને ઘણું સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ સોનભદ્રએ એની વાત માન્યો નહીં. ત્યારે દેવી નર્મદાએ નક્કી કર્યું કે આવા દગાબાજ સાથે રહેવા કરતાં છોડીને જતું રહેવું વધારે સારું છે. એટલે સોનભદ્રને છોડીને ચાલી ગઈ. નર્મદાને જતી જોઈ સોનભદ્રને દુઃખ થયું કે પોતાની આ બાળપણની મિત્ર છોડીને જતી રહી છે.
એટલે સોનભદ્રએ નર્મદાને અવાજ કર્યો, નર્મદા ઊભી રહે, પાછી આવ. પણ નર્મદા પાછી ન વળી અને નર્મદાએ હવે આજીવન કુંવારી રહેવાનો સંકલ્પ કરી લીધો હતો. તે હવે સંન્યાસીની બની ગઈ હતી. રસ્તામાં નર્મદાને પહાડો અને જંગલોમાંથી નીકળતી વખતે ઘણી બધી અગવડ પડી, પણ નર્મદા તો રસ્તો બનાવતી બનાવતી ચાલતી નીકળી. નર્મદા પરિક્રમા કરનારા લોકો અને ભક્તો ઘણીવાર કહે છે કે જ્યારે આ ભક્તો પરિક્રમા કરતા હોય છે ત્યારે ઘણી જગ્યાએ એમને નર્મદાનો કરુણ વિલાપ પણ સંભળાય છે. પોતાને મળેલા દગાથી બંગાળ સાગરની યાત્રા છોડી નર્મદા અરબ સાગરને મળે છે, જે આજે પણ આપણે ભૌગોલિક રીતે જોઈ શકીએ છીએ. ઘણા બધા લોકો આ સાત્વિક સંન્યાસીની મા નર્મદાની પરિક્રમા કરતા હોય છે અને એવું કહેતા હોય છે કે પરિક્રમા કરતા એના સૌંદર્યને એ પામેલ છે અને એના કરુણ વિલાપ પણ સંભળ્યા છે. આપણા ધાર્મિક ગ્રંથો અનુસાર આપણને ખબર જ છે કે અમુક વસ્તુઓને આપણે દેવી સ્વરૂપ માનીએ છીએ અને એમાંની જ આપણી આ એક નદી છે નર્મદા, જેમને આપણે દેવી સ્વરૂપ માનીએ છીએ અને પૂજીએ પણ છીએ. અને એટલે જ મિત્રો, પરિક્રમા દરમિયાન કે પરિક્રમા ન પણ કરતા હોઈએ, બસ ફક્ત ત્યાંથી નીકળીએ તો પણ લોકોના મોઢેથી આપણે એક જ વસ્તુ સાંભળીએ છીએ કે નમામી દેવી નર્મદે. તો મિત્રો, હું આશા રાખું કે આજની આ માહિતી તમને ખરેખર પસંદ આવી હશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા આવનારા વિડીયો તમને મળતા રહે. ધન્યવાદ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.